શ્રી ગણેશાય નમ જય શ્રી કૃષ્ણ મિત્રો આપણે સાંભળીશું સાકામ ભરી દેવી ની કથા સાકામ ભરી દેવી નું સ્વરૂપ નું વર્ણન અને કથા તમને ખબર છે મિત્રો સાકામ ભરી દેવી કોણ છે વનસ્પતિ ની પણ કોઈ દેવી હોય છે આજે શાકભાજી આપણે જે હુષ્ટપૃષ્ટ થઈએ છીએ શાકભાજી ખાઈને હેલ્ધી પૌષ્ટિક તો એ એક દેવીની કૃપાથી પ્રાપ્ત થયેલ છે આપણને

પોષ પૂર્ણિમાએ આ દિવસે દુર્ગા સપ્તશતીના મૂર્તિ રહસ્યમાં દેવી શાકામ્ભરી રૂપનું વર્ણન છે તે અનુસાર આ શાકામ્ભરીમાં નો વર્ણ નીલો છે તેમના નેત્ર નીલા કમળની સમાન છે આ પદ્માસના છે એટલે કે કમળના પુષ્પ પર બિરાજમાન છે તેમની મુઠ્ઠીમાં કમળનું ફૂલ છે તેમની બીજા હાથની મુઠ્ઠીમાં બાણોથી ભરેલી મુઠ્ઠી છે શાકાંભરીમાં અત્યંત તેજસ્વી ધનુષ ધારણ કરનાર છે એક હાથમાં ધનુષ ધારણ કરેલ છે તેમની નાભી ગંભીર છે આ માતાની ચાર ભુજાઓ છે અને અષ્ટભુજાવાળા સ્વરૂપમાં પણ દર્શાવવામાં આવ્યા છે માં શાકાંભરીને શાક એટલે કે શાકભાજી વનસ્પતિની દેવી મા પાર્વતી માં દુર્ગાનો અવતાર માનવામાં આવે છે માં સાકમભરીની પૂજાથી અન્ન ફળ ધન ધાન્ય अक्षय ફળની પ્રાપ્તિ થાય છે આપણે એની કથા સાંભળીશું સાકમભરી માતાનો પ્રાગટ્ય કેવી રીતે થયું આ માતાએ ક્યારે અવતાર લીધો તો એ આપણે વાર્તા સાંભળીશું માં દુર્ગાની જય જય માં અંબે બહુ સમય પહેલાની વાત છે મહાન ઋષિ કશ્યપ તથા દેવી অদিতিની બહેન દીતીના પુત્ર હિરણ્યક્ષના વંશમાં જન્મ્યો એક અતિ ભયંકર દૈત્ય દુર્ગમ દૈત્યોના પોતાના જ ભાઈ દેવતાઓને ધ્રુણા નફરત કરવાની તે હરાવાની કામના કરી ઈર્ષા કરવાની પરંપરાને આગળ વધારી દુર્ગમે પણ દેવતાને સમાપ્ત કરવાનો સંકલ્પ લીધો હતો પરંતુ આ કામ તો કઠણ હતું પહેલા પણ ઘણી બધી વાર દેત્યોએ પ્રયત્ન કર્યા હતા પરંતુ બધા જ નિષ્ફળ ગયા બધા ફેલ થઈ ગયા હતા તો કયા પ્રકારે દેવતાઓ પર વિજય પ્રાપ્ત કરવામાં આવે આમ વિચાર્યું દુર્ગમે આ વિષય પર બહુ જ વિચાર કર્યો પછી તેના સમજમાં આવ્યું તેમણે સમજાયું કે દેવતાની તાકાત તો વેદ છે જો વેદ જ નષ્ટ થઈ જાય તો મારા આધીન થઈ જાય બધું મારા આધીન થઈ જાય વેદો મારા આધીન થઈ જાય તો દેવતા પણ નિર્વળ થઈ જશે દુર્ગમે આમ વિચાર કરી ઉપાય કરી કાર્ય કરવા માટે આ સિદ્ધ કરવા માટે ઘોર તપ કરવાનો નિર્ણય લીધો દુર્ગમ તરત જ હિમાલય તરફ ચાલી નીકળ્યો બ્રહ્મદેવીને પ્રસન્ન કરવા માટે દુર્ગમે ઘોર તપ આરંભ કર્યો તેણે અન્ન જળ ત્યાગીને માત્ર વાયુ પર જીવતો રહ્યો એટલે કે માત્ર હવાથી એ જીવતો હતો કેટલાય વર્ષ તપસ્યા કરી તેથી તપસ્યાના તેજથી હવે દેવતા પણ ભયભીત થવા લાગ્યા પરંતુ કર્મના પરિશ્રમનું ફળ તો મળે જ છે એમાં કોઈ શંકા નથી ભલે પછી એ દેવ હોય કે દાનવ હોય અથવા તો મનુષ્ય હોય હવે તેના ઘોર તપ પરિશ્રમનું ફળ પ્રાપ્ત કરવાનો વારો દુર્ગમ ન હતો એની ઘોર તપસ્યાથી બ્રહ્માજી પ્રસન્ન થયા તેમના વાહન હંસ પર આરૂઢ થઈને બેસીને ચતુર્મુખ બ્રહ્માજીએ દુર્ગમને દર્શન દીધા તથા વરદાન માંગવા માટે કહ્યું જે કામનાને પૂરી કરવા દુર્ગમે ઘોર તપસ્યા આરંભ કરી હતી એને મેળવવા માટે દુર્ગમ એની સમાધિમાંથી ઉઠ્યો તેણે બ્રહ્માજીને પ્રણામ કર્યા અને કહ્યું કે હે વરદાતા વર દેનારા સ્વામી બ્રહ્મદેવ તમે મને તમારા બધા જ વેદ પ્રદાન કરો સાથે સાથે દેવતાની પાસે બ્રાહ્મણોની પાસે જેટલા પણ મંત્ર છે એ બધા માત્ર મારી જ પાસે હોય બ્રહ્માજીએ એના વચનોનું માન રાખતા કહ્યું તથાસ્તુ આમ જ થશે આમ કહી બ્રહ્માજી અંતર ધ્યાન થઈ ગયા હવે આ બાજુ બ્રહ્માજીએ તપાસ તથાસ્તુ કહ્યું અને આ બાજુ સંપૂર્ણ સંસારમાં બધા દેવ બધા બ્રાહ્મણ તેમના વૈદિક મંત્ર તથા વેદેનું વેદોનું જ્ઞાન ભૂલી ગયા એ દિવ્ય જ્ઞાન એ વિસ્મૃત થઈ ગયું સ્મૃતિથી લુપ્ત થઈ ગયું નિત્ય હોમ સંધ્યા પૂજા સ્રાગ યજ્ઞ જપ આ બધું જ અચાનક રોકાઈ ગયું મંત્ર જે આ પ્રકૃતિ આ सृष्टि નો નાદ છે ગુંજ છે સ્વર છે વાણી છે એ જ મંત્ર જેના વારંવાર ઉચ્ચારણ થી બોલવાથી પ્રકૃતિ ને ઊર્જા નું સંચાલન થાય છે આ પ્રકૃતિ માં કામ કરે છે એ ઊર્જા લુપ્ત થઈ ગઈ બ્રાહ્મણોને તપ જપ કરનારાને જ્યારે મંત્ર વિસ્મૃત ભુલાઈ ગયા ત્યારે દેવતાઓની શક્તિ ક્ષીણ થવા લાગી ઓછી થવા લાગી આ બધું જ જોઈ દુર્ગમે દેવતાઓની નગરી અમરાવતી નગરને ઘેરી લીધું અને તેમના પર આક્રમણ કરી દીધું દેવતાઓ એ સમયે એ સમયે અતિ ભયંકર દુર્ગમ તથા તેની ભયાનક દૈત્ય સેનાથી યુદ્ધ કરીને વિજય પ્રાપ્ત કરવા માટે અસમર્થ હતા માટે એ બધા જ પોતાની રક્ષા કરવા માટે પૃથ્વી પર આવીને ગુફાઓમાં સંતાઈ ગયા જ્યારે બધા જ દેવતાઓની શક્તિ તેમનું તેજ સમાપ્ત થઈ ગયું ત્યાં સુધી કે જ્યારે ત્રિદેવ બ્રહ્મા વિષ્ણુ મહેશની શક્તિ પણ ક્ષીણ થઈ ગઈ ત્યારે બધાને માત્ર એકનું જ ધ્યાન આવ્યું એ એક પરમ તત્વ અને આ સંપૂર્ણ સંસારની સૃષ્ટિની

પીડિતોને રક્ષા કરનારી બધાની પીડા દૂર કરવાવાળી નારાયણી તમને નમસ્કાર હો અમને સૌભાગ્ય સારું આરોગ્ય પ્રદાન કરો પરમ સુખ આપો રૂપ આપો જય આપો યશ આપો તથા અમારી અંદર અને બહારના બધા શત્રુઓનો નાશ કરો જ્યારે બધા દેવતા માં અંબાની આવી રીતે પ્રાર્થના કરતા હતા ત્યારે સમસ્ત સંસારમાં યજ્ઞ ન થવાથી અગ્નિમાં હવન

પૃથ્વીની સંપૂર્ણ નિવાસ ભૂમિ નિર્જન સ્થાન બની ગઈ બધી બાજુ ભયંકર મહામારીથી લોકો ગ્રસ્ત થઈ ગયા ત્યારે દેવતાઓની દેવતાઓના કરવાથી પ્રાણીઓની યાચના પર પ્રાર્થના પર બધાના સમસ્ત કષ્ટોને દૂર કરવા માટે ભગવતીએ મહેશ્વરીએ તેમના સો નેત્રોથી બધી બાજુ દ્રષ્ટિ રાખનારા અતિ વિશાળ પરંતુ મનોહર રૂપ પ્રગટ કર્યું એમનું મુખ નીલ કમાળના સમાન વિશાળ નેત્રોથી સંપન્ન હતું તેમનું તેજ સહસ્ત્ર સૂર્યો સમાન પ્રકાશમાન હતું એમના હાથોમાં મુઠ્ઠી ભરી બાણ વિશાળ ધનુષ તથા કમળ ધારણ કરેલ હતા તેમના અન્ય દિવ્ય હાથોમાં મધુર રસથી યુક્ત કેટલાય ફળ તથા એના બીજ હતા સાથે સાથે એ જડો સહિત કેટલાય ઔષધિઓ વનસ્પતિઓ તથા અનેક પ્રકારના શાક ધારણ કર્યા હતા માતાજીએ દેવી ભગવતીનું આ રૂપ તો બધા જ પ્રાણીઓ માટે કલ્યાણકારી અને સુખદાયી હતું પરંતુ માતા માતા માટે તેમના ભક્તોની આ સ્થિતિ આ દશા અત્યંત દુઃખદાયી હતી બધી બાજુ અન્ન અને જળની કમીના કારણે થયેલ વિનાશને જોઈને માતાના સત નેત્ર એટલે કે સોય સો નેત્રોથી કરુણા દયાના રૂપમાં અનેક આંસુ ઝળધારા બનીને ઝરણા બનીને વહેવા લાગી એમના આંસુ પડવા લાગ્યા ભગવતીના નેત્રોથી કરુણાની જે ઝળધારા નીકળી એ નવ રાત્રી સુધી વહેતી રહી એ એક મહાન વિસ્મયકારી દિવ્ય દ્રશ્ય હતું બધા જ દેવતા જે ગુફામાં જઈ સંતાયા હતા એ બહાર આવીને આ દુર્ગમ આ દુર્લભ અને મનોહર દ્રશ્યને જોઈને દેવીની સ્તુતિ કરવા લાગ્યા હે દેવી અમારી શાંતિ માટે તમે अनेકો નેત્રથી યુક્ત અનુરૂપ ધારણ કર્યું છે માટે તમે સતાક્ષીના નામથી વિખ્યાત થશો અને પૂજાશો હે મહેશ્વરી હે અંબિકે તમે કૃપા કરી અને અમને વેદો પ્રાપ્ત કરાવો ત્યારે દેવીએ તેમના હાથોમાં જે દિવ્ય ફળ ઓષધિઓ તથા વનસ્પતિ ધારણ કરી હતી તે બધા પ્રાણીને દેવતાઓને પ્રદાન કરી દેવીએ ચાર પછી દેવીએ શાક તથા શાકના બીજ પણ દેવો બ્રાહ્મણો તથા અન્ય પ્રાણીઓને આપ્યા જેથી તેને ગ્રહણ કરીને બધાએ નવું જીવન તથા આરોગ્ય પ્રાપ્ત કર્યું જળના નિરંતર પ્રવાહથી જે સુકાયેલી ભૂમિ હતી તે હવે ઉપજાવ થઈ ગઈ હતી તેમાં દિવ્ય શાકના બીજ રોપવામાં આવ્યા જેનાથી બધી બાજુ અન્ન ફૂલ ફળની ઉત્પત્તિ થવા લાગી આ કલ્યાણકારી કૃત્યના કારણે દેવીનું એક નામ બીજું પડ્યું સાકામ ભરી બધાના પ્રાણોની રક્ષા કર્યા બાદ દેવી હવે દુર્ગમને એના કુકર્મોના ફળ દેવા તેને લલકાતા અનેક સહસ્ત્ર શાસ્ત્ર સુસર્જિત ચાલી નીકળ્યા અસ્ત્ર શસ્ત્ર સુસર્જિત થઈ ચાલી નીકળ્યા આ બાજુ દુર્ગમ પણ એના અનેક સહસ્ત્ર દેત્યોની સાથે સાથે દેવી યુદ્ધ કરવા નીકળી પડ્યો માર્ગમાં એ ઋષિ મુનિઓને મારતા આગળ વધી રહ્યો હતો ત્યારે દેવો સહિત બધા સજ્જનોની રક્ષા માટે દેવીએ તેમની ચારેય બાજુ તેજ યુક્ત એક સુરક્ષા ચક્ર પ્રગટ કર્યું અને પછી સ્વયં એ ચક્ર માંથી બહાર આવ્યા પછી એક અતિ ભયંકર યુદ્ધ દેવી તથા દુર્ગમ વચ્ચે શરૂ થયું બંને બાજુથી દિવ્ય તીર છોડાતા હતા દેવી ભયંકર હૂંકારા ભરીને જઈ રહ્યા હતા દેવી એક બાજુ સ્વયં દુર્ગમ સાથે યુદ્ધ કરી રહ્યા હતા તો બીજી બાજુ એ એની વિશાળ દિવ્યની સેનાને પણ સહાર કરી રહ્યા હતા ત્યારે આ યુદ્ધનો જલ્દી અંત કરવા માટે દેવીની અંદરથી અનેક શક્તિઓ પ્રગટ થઈ કાલિકા ત્રિપુરા બગલા ભૈરવી કામાક્ષી તારિણી રમા માતંગી તુળજા તથા અનંતી દેવીઓ તથા મૃદંગ અને શંખોની ધ્વનિથી યુદ્ધ સ્થળ ગુંજી ઉઠ્યું દેવી તથા દુર્ગમ વચ્ચે એક પ્રચંડ યુદ્ધ થયું આરંભ થયું દસ દિવસમાં દુર્ગમની સંપૂર્ણ સેના સમાપ્ત થઈ ગઈ ત્યાર પછી સમસ્ત શક્તિઓ પણ હવે દેવીમાં ફરી સમાહિત થઈ ગઈ અંતમાં દેવીએ અતિ તીક્ષ્ણ પાંચ બાણ દુર્ગમ પર છોડ્યા જેનાથી અગિયારમાં દિવસે બીજા પહોરમાં એ અતિ ભયંકર દેત્ય ધરતી પર પડી મૃત્યુને પ્રાપ્ત થઈ ગયો ત્યારે એના શરીરમાંથી એક તેજ પ્રગટ થયું અને દેવીમાં સમાઈ ગયું બધા દેવતા ઋષિ મુનિ બ્રાહ્મણ અન્ય બધા પ્રાણી સહિત શ્રી હરિ વિષ્ણુ બ્રહ્માજી અને મહાદેવ ગદગદ થઈને દેવીની સ્તુતિ કરવા લાગ્યા એ વિશાળ તથા ભયાવહ દેત્યોનો અંત કરવાના કારણે ભગવાન ભગવતીનું એક બીજું કલ્યાણકારી સુખદાયી દુઃખ સંઘારક નામ પડ્યું દુર્ગા તો મિત્રો આ હતી દેવીની કથા આ આ માસની આઠમના દિવસે માતાજીની નવરાત્રિ શરૂ થઈ રહી છે માટે મિત્રો આ વાર્તાને સાંભળજો અને આ ખૂબ જ સરસ વાર્તા સાંભળતા સાંભળતા આપણા રોમ રોમમાં ભક્તિ છવાઈ જાય એવી સરસ મજાની માતાજીની કથા છે તો સાંભળજો અને બીજાને પણ વિડીયો શેર કરજો લાઇક કરજો અને આ ચેનલને સબ્સ્ક્રાઇબ સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલશો નહીં કમેન્ટ બોક્સમાં ભગવાનનું નામ જરૂર લખજો જય શ્રી કૃષ્ણ રાધે રાધે થેન્ક યુ